vadodara શહેરનાં સયાજી હોસ્પિટલમાં રહેતા તબીબોને ડેન્ગ્યુની અસર જોવા મળી છે. વડોદરા શહેરનાં સયાજી હોસ્પિટલમાં રહેતા તબીબોની આજુબાજુ જગ્યાએ સ્વચ્છતાના અભાવે 10થી વધુ રેસિડેન્શિયલ તબીબોને ડેન્ગ્યુની અસર થઈ છે. ચોમાસાની ઋતુમાં મચ્છરોના ઉપદ્રવને કારણે વડોદરા શહેરમાં રોગચાળો ફાટી ન નીકળે તે માટે પાલિકા તંત્ર દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવતો હોય છે, પરંતુ વડોદરા શહેરની મોટી ગણાતી હોસ્પિટલમાં ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી જતા સયાજી હોસ્પિટલના 10થી વધુ તબીબોને ડેન્ગ્યુ થતા રેસિડેન્શિયલ તબીબોના રૂમોમાં દવાનો છંટકાવ જોવા મળ્યો હતો. સયાજી હોસ્પિટલ ખાતે તબીબોને જો ડેન્ગ્યુની અસર જોવા મળે તો ત્યાં સારવાર કરવા આવતા દર્દીઓ અને દર્દીના પરિવારને પણ ડેન્ગ્યુ થાય તો જવાબદાર કોણ?
આજે એસએસજી હોસ્પિટલમાં આપણે એનવીબીડીસીપી પ્રોગ્રામ અંતર્ગત ફોગિંગની કામગીરી, ઇન્ટ્રાપેરાની કામગીરી કરવામાં આવી રહી છે. જે
બેન, અહીંયા કોઈ ડૉક્ટરને, કેટલા ડૉક્ટર કોઈને આવ્યું છે આ ડેન્ગ્યુ કે એવું કંઈ?
હા, એ લાસ્ટ વીકમાં ડૉક્ટર્સના કેસીસ આવ્યા છે અને બીજા ડેન્ગ્યુ માટેના કેસીસ આવ્યા હતા. તેને લગતે પ્રિવેન્શન માટેની કામગીરી આપણે અઠવાડિયાથી ચાલુ કરી દીધી છે અને હવે આપણે ખાસું એવું કંટ્રોલ થઈ ગયો છે, પણ આપણે હજુ કામગીરી કન્ટિન્યુ કરીશું.
કયા કયા વોર્ડમાં કરવામાં આવે?
આ એનો આખા બધા પ્રિમાઇસીસના બધા બિલ્ડિંગ આપણે કવર કરવાના છે કામગીરીમાં.